આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. દાહોદ ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે દેહદાનના સંકલ્પને પૂર્ણ કરતા વૃદ્ધાના પરિવારજનો. નાનસલાઈ ગામની વૃદ્ધાનું કુદરતી મોત થતાં વૃદ્ધાના પરિવારજનોએ વૃદ્ધાના મૃતદેહને દેહદાન કરી અનોખી મિસાલ આપી છે. વૃદ્ધાની ત્રણ દીકરીઓ એ વૃદ્ધાના મૃતદેહને ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે દેહદાન કરી સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વૃદ્ધાએ તેમની હયાતીમાં મૃત્યુ પછી પોતાના મૃતદેહને દેહદાન કરવાનો સંકલ્પ લીધો હતો. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
બધાને જય શ્રી કૃષ્ણ. ધમુભાઈ પંચાલ, રીનાબેન, અમને જે સંકલ્પ કર્યો હતો દેહદાનનો, એ સંકલ્પ અમે કુટુંબ પરિવાર મળી અને પૂર્ણ કર્યો છે. મારા પપ્પાનું પાંચ મહિના પહેલાં અવસાન થયું હતું. એમનો દેહદાન અમે ઝાયડસ મેડિકલ કોલેજમાં અર્પણ કર્યો હતો. એમનું નેત્રદાન પણ કર્યું. આજ રોજ મારી માતા એટલે મમ્મી શ્રી ગીતાબેન શિવાભાઈ પટેલ એ દેવલોક પામ્યા છે. એમનું નેત્રદાન પણ અમે ઝાયડસ મેડિકલ અરે દ્રષ્ટિ નેત્રાલયમાં સોંપી દીધું છે અને ઝાયડસ મેડિકલ કોલેજની અંદર એમનું દેહદાન અર્પણ કર્યું છે. બીજું કે આવો સંકલ્પ અને આવું લોકો જાગૃત થાય કે દેહદાન એટલે શું, એ લોકોને પ્રેરણા મળે એ માટે અમે આ જે પૂરો કરું છું. બીજું કે આવી સેવા માતાની અને પિતાની દરેકને કરવા મળે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે દરેક સમાજના વ્યક્તિ મા બાપની આ રીતે સેવા કરે અને જાગૃત થાય.
અ, મારું નામ રીના પંચાલ છે. હું અને મારા હસબન્ડ ધમુ પંચાલ દાહોદ જિલ્લામાં અંગદાન અને દેહદાન જાગૃતિ માટેના આખા અભિયાન ચલાવીએ છીએ. આ અભિયાન અંતર્ગત અ, નાનસલાઈના રહેવાસી અ, ગોદાવરીબેન અને તેમના પતિ દ્વારા અ, દેહદાનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ચાર મહિના પહેલાં જ ગોદાવરીબેનના પતિનું મૃત્યુ થયું હતું. સંતાનમાં તેઓને માત્ર ત્રણ દીકરીઓ જ છે. એ દીકરીઓએ પોતાના માતા પિતાનો સંકલ્પ પૂરું કરવા માટે તેમના માતા પિતાને લીધેલ સંકલ્પ માટે એમને નેત્રદાન કર્યું અને સાથે સાથે ઝાયડસ મેડિકલ કોલેજમાં જે છોકરા છોકરીઓ અભ્યાસ કરે છે તેમના અભ્યાસ અર્થે તેમના માતા પિતાનું તેઓએ દેહદાન કર્યું છે. તો આ પરિવારને અમે આ ઈશ્વરીય કાર્ય બદલ અ, ખૂબ ખૂબ અ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ આ સમાજને પ્રેરણારૂપ એક દાખલો પૂરો પાડ્યો છે. તમામને અમારી નમ્ર વિનંતી છે અને એક અરજી છે કે ભાઈ, તમે પણ આ ઈશ્વરીય કાર્યમાં જોડાઓ. જીવતા જીવતા આપણે સારા કામ કરીએ છીએ, પણ મરતા મરતા મરીને પણ આપણે સારા કાર્ય કરી શકીએ છીએ, એ આનું ઉત્તમ ઉદાહરણ છે.